ખગીના બદલે આવ્યો લાલિયો ફૂસેણીયો જોતાય ખગી તો હોય.
વધારે બોલવાના એમ.
સુકામાં રહી ગયા, આનો જીવ બચવા માટે આને પાણીમાં નાખી દે, અને પાણીમાં નાખી દેવા આનો જીવ બચી જાય. જો ભાગી ગયો. તો સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે મુસ્તાકભાઈ ને સાજિદભાઈ ને આવવાની ઈચ્છા હતી તો એ પણ આવ્યા છે આપણા ભેગા ફિશિંગમાં. મુજેભાઈ બરોબર હલાય જ ને તમારા?
હા, પાણા અકબર પાણા સાફ કરાવી નાખજે, આ નથી પોસાતા.
कौन है ये लोग?
હમણાં પડતા પડતા રહી ગયા.
જેસીબી મારા
કાલે જેસીબી મંગાવી લેજો.
આ સાફ કરાવી નાખજે.
તમને કઈ નડે છે સાજિદભાઈ?
આ સેવા કરવાનું આનું કઈ આ દરિયો બરિયો ચોખ્ખો કરો યાર.
कहां से आते हैं ये?
હા, સેવા
એક તમે આવતા કોક વાર હોય.
તો સેવારે આપણે સાફ કરાવી નાખીએ, એમાં શું છે?
આ પાણા જોતા, હા, હમણાં પડત.
જેસીબી મંગાવી.
કાલે તમારા માટે બધું સાફ.
આ સાફ કરાય પ્લેન જોઈએ આમ લીખું.
આજ નો દી તમે ખાલી ભોગવી લ્યો.
હાઈવે રોડ જેવું આપણે.
કિલોમીટર રનિંગ કરવાનું છે આપણે, એમાં બારે જવાનું છે. આપણે જાર આગળ પહોંચી આવ્યા છે. આજે તો કાંઈ નથી, સાવ ખાલી પડ્યા છે જાર. આજે ઉપાડી લેવા જ હવે. સાવ ખાલી ખાલી પડ્યા છે. હજી કાલે આપણે ઝીંગા માટે જવું છે. આ શું છે? રાજાનો બચ્ચો એવો ટૂસો. કાનુલી બાનુલી કાંઈ નથી દેખાતી આજે તો. ખગીએ નથી, ખગી તો નકર હોય લીંબરી. હા, લઈ ગયો હવે ખગીના બદલે આવ્યો લાલિયો ફૂસેણીયો જોતાય. ઓલી બાજુ બગલો બેઠો છે, કાંઈક હોય તો હોય વળી મચ્છી બચ્છી ખાવા બેઠો છે. એ ખગી દેખાય છે, જો ખગી તો હોય, બીજી મચ્છી આવે કે ના આવે. આજ ખાડામાં આપણને એને ખગીનો ઘેરો આવે છે. આજે એક આવી છે, આજે એક આવી. નકર આ ખાડામાં છે ને ત્રણ ચાર વેરી ગયો. ખાલી પડ્યા છે સર યાર. હતું ઓલી બાજુ કાંઈ, ઓલા છેડા બાજુ કાંઈ હતું?
આને ખાઈ ગયા કુરચલ, કાલની જ પડી છે. આવી ગયો છેડો ઝારનો આપણો, અહીંયા પડ્યો છેડો. આજે કાંઈ દમ છે જ નહીં મચ્છી. જગ્યા ફરાવી નથી ને આપણે, જગ્યા ફરાવી નાખી તો વળી આવી જાત. આ છેડો આવી ગયો, હવે ત્યાંથી પાછા ભરતા જાય જાર. આજે તો ઉપાડી લેવાય, ઉપાડીને રાખીએ ને પછી કાલે આપણે જાશું ઝીંગામાં, ઝીંગા પકડવા જાશું કાલે. તો આમ બાજુનો છેડો આપણે ભેગો કરીને અહીંયા રાખ્યો છે, એમાં બે ત્રણ છેણી આવી કાઢી નાખીએ. આંગે છેણી અરે એક બે બે જ છે લાગે છેણી. મુજે મુસ્તાકભાઈ ટાટ નથી પડતી?
બસ ટાટતા પડે જ, કોને કેવા જવું?
ફોન પકડી લ્યો, હવે ટાટ ઉતરી જશે.
अबे साले।
મચ્છી કાઢી નાખવા પછી ભરવાના જ રહીએ ને આપણે.
ઓ
હું ખગો નાખી દઉં ને સડી ગયો.
નાખી દે જીત તો હવે સડી ગયો.
હલો,
આજે આપણે શાક આનો બનાવવો છે ભાઈ લોક. આ છે ને લેગ પીસ જેવો હોય, ચિકન લેગ પીસ જેવો હોય ને એના જેવી આ ક્રેબ લેગ પીસ છે.
Crab leg piece.
Crab leg piece આ ખાવાની ફૂલ મજા આવે, મીઠો સ્વાદ એનો સાવ. આવા જેટલા છે ને આ તા કાંઈ કામના ના હોય. આ દાઠા ખાલી તોડી લેવાનું લેગ પીસ, એ ખાવામાં ફૂલ મજા આવે.
ભર દો ઝોલી મેરી.
વાહ, જોલી નથી, બાચકો છે આ. હાલ
તને અજમેર લઈ જાવો છે, આપણા વાપરવાના થઈ જશે ટિકિટના.
હા, સાજીદભાઈ ફાકી બનાવે.
ભાઈ ઝાર ઉપાડે છે અહીંયા, જાય હવે આપણે.
જો ભાઈ તમે પડી ના જાઓ વિડીયો ઉતારતા ઉતારતા. સરખો બોરો પકડા, જો દાઠાને રાખી દેજા, લેવા ના જોઈએ પછી વાસ મારી.
એના કિલોના 100 રૂપિયા આપશે તને.
ચા પાણી ના
તારા 75 રૂપિયા ઘટ થશે ભાઈ.
વધારે બોલવાના એમ
હા, વધારે બોલવાનું.
25% રહ્યા હોય.
તો તમારી ભેગો રોજ આવું તો મારે સામા પૈસા દેવાના થાય ને.
લેવાના નહીં, દેવાના થાય.
તો આપણને કોટચલ આવ્યા છે, ઘણા આવ્યા છે, પણ જેને મુસ્તાકભાઈ હવે એને ઓપરેશન કરે છે, એના ડાઠા ભાંગી ગયા હતા, તો બીજા થોડા ઘણા ડાઠા હતા એ ભાંગી નાખ્યા. કેમ કે એના કોટચલના પાછા નવેસર ઉગ્યા આવે, નવી જિંદગી દેવા માટે એનું ઓપરેશન કરે છે ડોક્ટર જો કાંઈ.
નવેસરથી ઉગે ને વૈજ્ઞાનિક. તો આનું આ સરખા ડાઠા થઈ જાય ને, કાદા મરી જાય કાદા જીવી જાય.
હા,
હવે એના ઉપર આ આપણે રાખી દીધું પાણીમાં,
સાહેબ ડાઠા કાઢી નાખ્યા, એ તો હવે પાછો રિકવર થઈ જાય
એ તરીકામાં જીવતો થઈ જાય ને, નવા ડાઠા ઉગે. ઓલું નથી એ મછલી ગઈ છપાક
નવા ડાઠા. હા,
અસગર આયા આપણે આટખીરી પૈસા મળતા નથી હો, જોઈએ હવે.
મચ્છી ના ને મચ્છીના પૈસા શું મળે? આ જો આપણે આ સુકામાં રહી ગયા, આનો જીવ બચાવવા માટે આને પાણીમાં નાખી અને પાણીમાં નાખી દેવા, આનો જીવ બચી જાય. જો ભાગી ગયો,
લાગે જ બધી મછલી તો આમાં જ રાખી દેતો લાગે છે ભાઈ, એટલે જ નથી ભેગી થતી મછલી.
એટલે જ ભેગા નથી થતા પૈસા.
પૈસા તો આમાં જ ડુકાવત ભાઈ, બધી નથી રાખી દેતો ને.
હા, બધી નાખી દેવાની હોય, જીવ બચાવવાનો હોય. તો જાર ઉપાડી લીધા છે આપણે, બોરો ભરી લીધો જારનો, હવે છટાવશું
ઓવે જાય બીજું શું. આજે તો તૂટ્યા છે.
મુસ્તાક નો ડેલી ચાંદ ઉપર.
ને. સાજીદભાઈ ને વીડીયો બનાવવો છે ભાઈ, તમને મળી શાયરી તો બનાવી નાખી. લોકેશન જોરદાર છે ચારે કોર. હે મને એક મળી,
આમાં સ્ટીક ફેરાવી નાખા.
ચારે બાજુ લોકેશન જોરદાર જ છે. તેને જે બાજુ તમને મેળ આવે એ બાજુ બનાવી નાખી, બરોબર.
આમ વધારે ફરી ગયા, પાછી ફરાવ કેતા ને કે
મોઢું તો આપણું જૂનું ને જૂનું જ રહેશે ને. લોકેશન સારું હે, મોઢું ઈ નહીં જોઈએ તો શું કામનું?
હા,
મોઢો બદલાવ, મોઢું.
મોટું નું અપડેટ કરવું જોશે ઓલો.
આપણે બારેથી જાર ઉપાડીને આવી ગયા પાછા કાંઠે આપણા ઓળખા આગળ. જાર ઉપાડીને આ પેટીમાં નાખી દીધા છે આપણે. આપણે સાવ બારે હતા આવલી બાજુ. હવે આમાં સેવાર જઈએ આપણે, કાલે કાઢવા આવશું જારમાં સેવાર પડી જ નહીં. હવે ઘર ભેગા થઈ જશું કા.
આજે હડપ નથી હવે, આજે હડપ નથી હવે, ચટણી વધારે ખવાઈ ગઈ.
આ ઝડપ નથી, રનિંગ બહુ કર્યું જ નહીં.
આજે મુસ્તાક ઓલો હું જેસીબી ના પૈસા લાવજે તો રસ્તો.
2-2.5 કિલોમીટર રનિંગ કરીને આવ્યા છે ને
આ રોડ સરખો કરાવી નાખજો, હું આવું એટલે.
પાછો આપણે કાલે આખી રાત જાગ્યું હતું જાગરણમાં, ઢીંચક ઢીંચક કર્યું હતું, દુખે જ હજી પગને.
હજી પગ દુખે છે.
પાછો આટલો રનિંગ કર્યો આજે. કાલે હવે કાલે ઝીંગા માટે નહીં જાય, આપણે બીજા દિવસે જાશું.
2-3 કિલો વજન ઓછો થઈ ગયો.
કાલે હવે આ જાર સરખા કરી નાખીએ આપણે. હવે આપણે જાય પાછા ઘરે. તો આજના વીડિયો મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.